હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ભીંડાનું શાક. આ શાકમાં આજે આપણે ડુંગળી અથવા બટેટા અથવા બીજું કોઈ પણ શાક એડ નહીં કરી અને ફક્ત ભીંડાનું જ બનાવશું. જો તમે મારી ચેનલ પર નવા હો તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા દરેક નવા વીડિયો જોઈ શકાય. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એક કડાઈમાં આપણે 3 ચમચા તેલ મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જીરું, જીરું થઈ જાય એટલે તેમાં ચપટી હિંગ અને અડધી ચમચી હળદર નાખશું. ત્યારબાદ તેમાં ભીંડા એડ કરશું. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને તેને આવી રીતના ઊભા કાપી લીધા છે. હવે આપણે તેને મિક્સ કરશું. તો તમને આમ ફાવે તો આમ અથવા ચમચાથી પણ મિક્સ કરી શકો છો. આપણે સરસ રીતના મિક્સ કરશું, જેથી બધો જ મસાલો શાકમાં સરસ રીતના ચડી જાય. ભીંડામાં ચિકાસ હોય છે એટલે તેની ચિકાસ દૂર કરવા માટે આપણે 3 નંગ જેટલા કોકમ નાખશું. તમે કોકમની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે મીઠું ઉમેરશું સ્વાદ મુજબ અને ફરી એકવાર મિક્સ કરી લેશું. આપણે ભીંડાને સ્લો ફ્લેમ પર ચડવા દેશું. ભીંડાને થતાં 10એક મિનિટ જેવું થશે. આપણે ફ્લેમને સ્લો જ રાખવાની છે. 10 મિનિટ બાદ ભીંડા સરસ રીતના ચડી જશે. હવે તેમાં આપણે એડ કરશું 2 ચમચી ધાણા જીરુંનો પાવડર અને 1 ચમચી મરચું પાવડર. હવે ફરી એકવાર આપણે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું ભીંડાનું શાક રેડી છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને ગરમ ગરમ જ એન્જોય કરશું. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.